સરસ ગોરદાદા કથા કરી અને બહુ જ બધાને સાંભળવાની મજા આવી અને તમારું કાર્ય તમે સરસ અમારું કરી દીધું. એટલે બસ હવે તમને દક્ષિણા શું દેવાની? મેં કીધું કે હાલ હું પૂછી લઉં, બધા મહેમાન જમવા ગયા ને તો હું તમને દક્ષિણા આપવાની છે?
બસ જો હવે તમારે જે તમને મન થાય આપી દો. આપણે તો ઘરના સંબંધ છે, એવું કંઈ નથી કે હું એટલા લઉં ને એટલા લઉં ને, તમને જી મન થાય એટલા દઈ દો.
ના ના ગોરદાદા, એવું થોડું હોય, તમે બધું તમારું લઈ આવ્યા હતા હે, તો તમારે અમને કહેવું જ પડે ને કે હું તમે દક્ષિણામાં લેહો. ના ના, કયો કયો બરાબર, એવું કંઈ ન હોય કે હું કેમ કેવું કેમ નહીં, કંઈ વાંધો નહીં, તમે કયો જે દક્ષિણા લેતા હોય.
લે, હું કરો અહીંયા ગોરદાદા ને સંદીપ તમે બે?
ગોરદાદાને કહું કે દક્ષિણા તમારે થાય કયો અમને, હું કહું કે એ પ્રમાણે અમને ખબર પડે બરાબર ને? તો દાદા કહે કે ના ના, તમે ઘરના છો ઈ કે મારે કંઈ જી દ્યો ઈ લઈ લે ઈ કે.
એ હા, હાસી વાત છે. ગોરદાદાને છે ને દક્ષિણા અમે દઈ દે, હું તાર નથી દેવી કાં દાદા? અમાર વ્યવહાર આયલો આવે, અમારે એવું નથી કે અટાણ અટાણ દેવાના, આમ ગમે ત્યાં દઈ દે, દાદા સ્વીકારી લે કાં?
ના હો બાઈ, આપણે કરવાનું થતું નથી. મારે અત્યારે જ આપણે જ્યાં કથા કરી ત્યાં દક્ષિણા દઈએ ને તો એ વધે, પછી તમે મહિને બે મહિને દ્યો ઈ ન વધે બરાબર ને? હું તો દાદાને કહું અત્યારે તમે મને કહી દ્યો, કંઈ વાંધો નહીં. દાદા તમને કહી દ્યો કેટલી દક્ષિણા થાય બસ.
મારી દક્ષિણા એવું હોય ને તો 2500 થાય, બધું કથાનું ને બધું આવી ગયું, 2500 રૂપિયા થાય.
હા બરાબર, 2500 ઘટતા નથી ને તો હજી મને કહેજો હો.
હવે શું ઘટે 2500 તા દાદા કહેવાય કાં દાદા? તમે ઉને ન્યા તા કથા કરવા ગયા ન્યા તા તમે 1500 રૂપિયા જ લીધા તા. આ તો તમારા સંદીપને રૂપિયા વાળો દેખો ને એટલે 1000 રૂપિયા વધારે કીધો, પણ કાંઈ વાંધો નહીં, આપણે કથાનું થઈ ગયું ને એટલે 2500 મને તા જરીક વધારે લાગ્યા, પણ કાંઈ વાંધો નહીં.
એ ના રે ના માસી, મને એવું કંઈ ન હોય, હું તો જેમ પ્રમાણે એ છે ને બધું પૂજા પોના આન તે ને બધું એ લઈ આવ્યા હતા એટલે, અને હું બધું લઈ આવ્યો, તમે કીધું કે તમે બધું લઈ આવજો એટલે પછી મારે સંદીપભાઈ ખર્ચો તો થાય ને, હાસુ બોલો. ના ના, 1500 આપી દો જો માસીને એવું લાગે તો. મને કંઈ એક ગામમાં હું બે ભાવ ન કરતો હોય, જી દ્યો ઈ મેં તો એમ જ કીધું, બરાબર ને?
ના રે ના, એ કંઈ વાંધો નહીં, તમે વાંધો નહીં, તમને હું 2500 દઈ દઉં હો. અને તમે એને જઈમા વગર જાતા નહીં હો દાદા, જી ભાવે ઈ ખાવાનું હે બસ.
હા હા, એ તો વાંધો નહીં, પણ માસી તમને એમ ન થાય, મને એમ થાય કે જો માસીને ઓલું નથી થતું ને, હું કહું કે હે બરાબર ને, એટલે તમે ઓલું ન થાય, પણ હું તો જો જી થાય ઈ લઉં છું, બરાબર ને?
ના ના માં, તો મને ઓલા મંગુ બેને કીધું તું કે એને ત્યાં કથાના 1500 રૂપિયા લીધા હતા, તે મેં કીધું કે હાલો તો હું ખાલી વાત કરું, મને કંઈ ખબર ન હોય એ શેરીની, કંઈ વાંધો નહીં, 1000 રૂપિયા આમ કે આમ બરાબર ને, હોલ રાખ્યો, જમાડવા રાખ્યો, તો કેટલાય ખર્ચાઈ ગયો મારો દીકરો, તો 1000 રૂપિયા હું કા?
હા તે કંઈ વાંધો નહીં હો, હવે હું પ્રસાદી લઈ લઉં ને પછી નીકળું સંદીપભાઈ.
હા, હું હમણાં છે ને પૈસા લઈને આવું, તમને જમો ને બેસજો હો.
હા.
સારું, ભૂલ ચૂક માં થઈ હોય તો માફ કરી દેજો હો. ને તમને બધાને ગમ્યું એટલે મને સારું લાગ્યું.
અરે ના રે ના દાદા, સારું જ લાગ્યું ને લે બધું, કંઈ એવું હે નહીં ને તમે પણ.
સારું હાલો, હું પ્રસાદી લઈ લઉં, તમે કીધું તે હું લઈ આવું હો.
બા બુદ્ધિ છે કે નહીં, હાલે કે નહીં? ગોરદાદાને એમ કહેતા હતા તમે કે એટલા લઈ લ્યો ને આમ લઈ લ્યો, ન એમ સામે સામું કહી દેવાય. એટલું લઈ આવ્યા પૂજા આપો આ તે 2500 રૂપિયો એટલે કંઈ ન કહેવાય બા અત્યારે. હું આ 1500 લીધા ને આમ લીધા ને રૂપિયા વાહે ધોયડા રાખો, ખરાબ લાગીએ એવું ન બોલાય તમારાથી. તમને તો જરાય ઓલું જ નથી.
તોડ માને, તોડા રાખ માને. બહુ વહુને કઈ બાયડીને નથી કેવું ને માને તોડા રાખવી. હું ને મેં કહી દીધું 1000 રૂપિયો તારો બસત ને, એટલે મેં કીધું. હાવ કીવો છે તું તા.
એ કંઈ વાંધો નહીં, જી હોય હદશે. તમે તો મને હરમ આવે હે વાતું કરતા. પછી કેવા કે તો 1500 આપી દ્યો, એમને એમ થાય બા બધું અહીંયા લઈ આવે એ અત્યારે મોંઘવારી તો જો વાતું કરતા.
કઈ વાંધો નહીં, તોડ તું મને તોડા રાખજે. આ તો હું કહું કે ગોયરું એટલા કંઈ હોય પેલા હે ને હરખું સમજી લેવાની જરૂર હતી. તઈએ તું દાદા આવ્યા, ના ના તમે જી થાય જી થાય, પછી તો એ કહેવાના જ છે ને.
કંઈ વાંધો નહીં, મારે દેવા ને તમારે તો નથી દેવા.
તમારે ત્યાં આખી કથા મોટું સડેલું જ હતું કાં? તમને શું થયું છે મને કહેવાય જાય. હું તો તમારી પાકી બેન પણ છે, તમારું નામ કયો તો કોણ કે? ના રે ના, મારે તમને શું કે, હું બધાય માણા હોય છે સડેલું જોઈને તમારા ભાઈએ મને કેવી ઝાપટ મારી, ઝાપટ મારીને તી તમે જોયા રાખો ને. છોકરો લઈને ભાગતી હતી તા હાસકી લીધો ને છોકરો રોવે રોવે. તમને વિચાર થાય આ કંઈ કોઈ થાવકી ના નથી લાગે તમને. મને તો ખીસ ચડે. હું તો આ ભગવાન નહોતું તે આવી, ન કહું હું કંઈ થોડી આવું. એ તો બરાબર નોલા છે ને પુષ્પાબેનને નથી કીધું એ લાવ કથાનું તમારે હા હોય તમે ચાલો બાથણા માતાથી ન નીકળ્યા બિસાણા તોય કથા સાંભળવા આવ્યા ને પ્રસાદી લીધી જો તે ભાઈ ખાય છે. તે હું કાલ જરીક ઊભું કહું તમે એકલા હતા ત્યાં આવું, બાકી તમારે હા હોય તો ના આવું. મારા પાસે ટોલા જોવરા આવ્યા હતા તે કે આવજો કથા સાંભળવા. હું કહું આવ્યું ન કરી કંઈ કે અમને. ઓરમાં એવું બાથણું થઈ ગયું, તમને ભાઈ ઝાપટ મારી લીધી. ઓર માં ઝાપટ મારે તો મુકાય નહીં તો તમને કહું. માં નથી કોઈ મા બાપ નથી એટલે સમજે કે ઝાપટ ન મરાય. વાતા સોનલને તો હાથ અડાડો કંઈ ઓલું કરી નાખે. કેવી સાઈડલી થઈ જોયું, લુગડાય બદલાઈ લીધા, મને સાડીમાં પગ અટવાય. મેં કીધું ભલે અટવાય. હા ન્યાય ઉસી સડીને બેઠી હતી ટોડલે એમ બે કથા સાંભળવા. તારે એકને જ મહિના છે, બધા ભાઈઓ મહિના હોય, બિસાડી વાહિંદા કરતી હોય. હે આ તો સાઈડલી રાખી હતી બહુ છે સંદીપ નહીં. હા સોનલ સોનલ ધ્યાન રાખજે, સોનલ ધ્યાન રાખજે. હા કેમ ઓલું કરે નહીં? હું કહું જોતા ખરી આને તો બિસાડાને કોઈ જોતા નથી મોટી વહુને લે તો એની તી હું મને તો એવી ખીસ ચડે. મને તો યાદ હતું કે એને માવતરને નોતરું નથી દેવું, મારે તો મા બાપ છે નહીં, મારે કોઈ છે નહીં આગળ પાછળ. મેં તો ન કીધું બાને, બાઈને ફોન કરી દ્યો. મને તો મજા આવીને માવતરને ન કીધું, ભલે એ આવવાના ન હોય કાંઈ સુધી તોય મેં ન કીધું. મઈ ગયા મારે હું. હાચી વાત છે તમારી, ના રે ના ન જ કહેવાય ને. ના રે ઓલી ઓલી આવે ને તો હું કહું મારે તમારે હારે કંઈ વાત ન થાય, એટલે પછી મેં કીધું ગાલને મળી લઉં કા. હા સંદીપભાઈ કે મારે જમણવાર રાખો રાખો, રૂપિયા ખૂટશે રાખે જ ને. હે મલક રૂપિયા આવે, બેયને નોકરીઓ સારી છે તે હા, રાખે જ ને જમાડવાર. અસલ હતું જમવાનું, ગુલાબ જાંબુ ને પછી ઓલું શાક ને પૂરી ને કઢી ને અસલ હતા ભાત ને પછી ઓલું નવીન જાતની કંઈક મિષ્ટાન હતી, મને નામ ના આવડે, કોઈ દી ખાધી ન હોય તી. અસલ રાખ્યું, ખર્ચો તારો થયો હે નહીં? હા, થયો હે. મને તો કંઈ ખબર નથી હું રાખ્યું ઈ ને હું કર્યું ઈ. હું તો રહોડામાંય નથી ગઈ ને મારે ખાવું નથી, ના રે ના. હું તો ઘેર જઈને જો હમણાં રોટલો ઘડી લઈ. ના રે ના વેલા, પ્રસંગ કર્યો ને તો રોટલો ન કરીને ખવાય. ખાઈ લ્યો નહીં, એમાં હું તમારા છોકરા એમાં જો રમે છે બિસાડા, એને ખવડાવી દ્યો. રોગે રોગા તમે અહીં ઊભા કારણ વગરના. ના રે ના, મારે જ નથી ખાવું, નથી ને ખવડાવવું. હવે પછી ઝાપટ મારી હોય ને તો કંઈક કાર્યવાહી કરાય. આમ ઝાપટ મારે માલે કંઈ? તમે તો હદ છે. મારું કોણ છે તે હું કાર્યવાહી કરું? તમે એમ કહો કાર્યવાહી કરાય. કોણ મારું સાંભળે, હે? હા, શું કહું ખોટું? હું તને રડવા માંડું, હું એવી થાકી ગઈ બધેથી, ડોહાને નાખી જવાના. રોકાવાના છે કે વૈયા જવાના છે? કોઈ ખબર નથી. ઈ તો વૈયા જાહે, બાતણું થયું ને. આ તો તમને કહું, તમે આખા ગામમાં ન કહેતા કે મને કહેતા હતા. વળી કહે કે જો કહી દીધું એટલે કહું, હો ને, કોઈને કહેતા નહીં હવે તમે. ના રે ના, મારે શું કહેવાનું અહીંયા તમે? સોનલ, અસલ જમવાનું તો રાખ્યું તો, રૂપ જેવું જમવાનું હતું, કીવા અસલ ગુલાબ જાંબુ હતા કા માસી? આવો, મને તો બહુ જ ભાવ્યા, અસલ જમવાનું રાખ્યું. ને કેટલા મહિનો હાલે તને? મને, હા, માસી, ચોથો મહિનો હાલે છે. હા, તો હમણાં શ્રીમત આવી કાં 2 મહિનામાં? હારું હારું લે, અમને તો તેડાવજો. ના ના, તેડાવશું જ ને લે. હા, કેમ ગયા તમારા હાહુ દેખાતા નથી? મને તો નોતરું નતું દીધું તોય હું તો આવી હો હાસે. ના, સારું ને આવ્યા લે. ક્યાં વયા ગયા તા માસી? તમે તો માસી મને ભૂલી ગયા તા આમંત્રણ દેતા. અરે અરે માં, મને ત્યાં છોકરી મગજમાંથી જ નીકળી ગયું માં. મને એવું ન હોય કે તને નથી દેવું. આય હાય માં, મારી ભૂલ થઈ ગઈ. તું આવીને તઈ કથા ચાલુ હતી. હું તા માંડ, જો હું તારે હામું આય હાય માંડ તું કેવા જતા ભૂલી ગઈ. તોય કેવી હારી, હું કહું જોઈ લે, તોય આવી. ના માં, આવી ગઈ એટલે બસ. ખાધું ને જમ્યા ને? અરે ખૂબ જમ્યા હો, અમને તો બહુ ભાવ્યું. અમારા ઘરના બધા પછી છે ને આવીએ ને જમી જાય. હવે ઘેર જાય ને તો હું તાળા ન દેવાય, બરાબર ને બેન? તે અમે તો જમી ગયા હતા. પછી આને કહું હાલને બેસી જા, અમારે બહુ જ ખાઈ લીધું છે, બાઈને ઊભી કે હું બાઈને ઊભી બાઈ કે. હા, એને જમી લીધું, ઈ કહેતા હતા કે મેં જમી લીધું છે ઈ કે. તી તાર માવતર માલા કઈ કોઈ ના આવ્યું માં કથામાં? ના, એમાં એવું છે કે હવે મારા ભાઈના લગ્નની તૈયારી કરવાની છે ને, તો ફોન તો કર્યો તો મેં, તો કે ના ના, એ કે કાંઈ વાંધો નહીં, કે કરી લ્યો પછી, કે નિરાતે અમે આટો મારશું. એટલે પછી ના આવ્યા, પાછું દૂર પડી જાય ને, ઓચિંતાનું નક્કી થયું કથામાંનું, એટલે પછી ના આવ્યા, નકર તો આવત. પછી અમે નાના મોટા પ્રસંગમાં છે ને બધાય નોતરું નથી દેતા, ખોટું હું અમારે પછી હાસવા વાગરા થઈ પડે અહીંયા. એટલે પછી જો મોટી તો માઈતર નમરે ને આને છે તો સેટા છે, એટલે પછી અમે કોઈને દેતા નથી, ખોટું હું. જો સોનલને દુઃખ લાગે તો ભલે લાગે, પણ મેં માઈતરે મેં ફોન નથી કર્યો, કથા છે તે આવો. હાય, શું કહું? ઓહો, એવું છે કા? હા હા, ઈ તો પછી આયલા રાખે, રખત રખા હોય આમે. આ પ્રસંગ લગન તો છે ને વેસાતા હે, પ્રસંગ વેસાતો છે. હું તો હાસી વાત કરું, કે તો કોક કે તો આપણે જવાનું ને આપણે કોકને કઈ તો આવે હે, આમાં કઈ ઓલું તો નથી. ના ના, પણ મજા આવી હો. એ તો ભલે ને બાઈએ ફોન કર્યો હોય કે ન કર્યો હોય, મેં તો મારા મમ્મીને ફોન કર્યો તો, તો મારા મમ્મી કે ના ના તમે ઈ કે મેં તો નોતરું જ આપ્યું હતું જ, કેમ કે જમણવાર અમે કરતા હતા ને. તો મારા મમ્મીને કહું આવી જાજો. મારા મમ્મી કે ના ના, એ કે દીકરી અમારાથી નહીં પહોંચાય, નકર માવતર થોડા ભૂલવાના હોય. ભાભીના તો માવતર છે નહીં, મારા માવતર છે એમાં મારા પપ્પા તો બહાર હોય, આવે ન આવે, ભાઈ ને મમ્મી હોય, પણ એ કે કે ના અમે નહીં પહોંચીએ, નકર મેં તો આપી દીધું તું, બાનું નહોતું, મેં જ આપી દીધું તું નોતરું. હા, પણ આ એમ છે કે આપણે માવતર હોય તો સારું ને. અમને તેમ કે સોનલ વહુ બે કથામાં તાતા, તમે બે બેહી ગયા. ના પછી જો મારે તો હાસી વાત કરું, મારે નહોતું બેહું. મોટીને બેહાડું તો ઝીણકીને એમ થાય કે જો આને બેહાડી, ને ઝીણકીને બેહાડું તો મોટીને એમ થાય કે ઝીણકીને બેહાડી. એટલે હું તો છે ને ઓઇલમાં જ સોઇલમાં પડું એમ હતી. એટલે હું તમારા ભાઈને કહું મંગુબેન કે છે ને આપણે બે બેહી જાય. હે હા, સાચી વાત છે. ના ના, બધું સારું કામ થઈ ગયું, પાછા અસલ થઈ ગયું. હાલો હવે અમે નીકળીએ, તમારે હવે કામ હોય તમે જમી લ્યો. હા, તો જમીને ઊભા 2 મિનિટ, સારું અસલ કાર્ય થઈ ગયું કા? હા, અસલ થઈ ગયું ભાઈ, પણ જમવાનું. હા, અસલ ભાઈ હું. હારું લ્યો, અમારા ઘરનાને મોકલીએ ને અમે જઈએ હો. હા, આવજો પછી ઘેર હો. એ માં માફ કરજે મારી માવડી, નકર તું પાછી મને માફ નહીં કરી હો, ભૂલાઈ ગયું તું. કઈ વાંધો નહીં માસી, એવું કઈ નમરે. હા, હાલો હાલો, આવજો આવજો સોનલ, વહુને તેડી આવજો બેહવા. ના ના, એ તો લગભગ નીકળી જવાના છે, નીકળી જવું છે તી હવે ખબર નહીં, આવીએ તો હાલે તે આવીએ હો. હા, આવજો, જય શ્રી કૃષ્ણ માસી, આવજો બેન. હા, આવજો, જય શ્રી કૃષ્ણ. એ આવજો, જય શ્રી કૃષ્ણ. તું ક્યાં જાસ હવે? ખાધું ત્યાં? મારે બાકી છે જમવાનું. સંદીપ આવે ને તો બેસીએ. હું કઈ ગોરદાદા પાસે ઊભા હતા ને તો એ કે તું જા, હું પૂછી લઉં એને. ઈ કે મેં કીધું કે હા, તો હું આવતી રહી. પછી મને ખબર નથી, આવે તો અમે જમવા બેસીએ બે. હા તે સારું, જમી લ્યો. મેં તો મારે ઉપવાસ હતો તે મેં તો જો બે પ્રસાદ ખાધો ને તે પેટ ભરાઈ ગયું, પાછું ગેસ જેવું થઈ જાય ને તી હું કહું મારે નથી ખાવું, તી તું ખાઈ લે, વાંધો નહીં. હા તી તો તમે છે ને આ છોકરો રમે ત્યાં ધ્યાન રાખો, કેમ કે ભાભી તો ક્યાં ગયા હોય મને કંઈ ખબર હે નહીં, તો ત્યાં રહ્યો ઘડીક વાર. હા હા.
શું કરે હે સોનલ?
અરે બસ જો જમવા જાઉં તું, તમે આવો તો તમારી રાહ જોતી હતી. ક્યાં હતા? હવે તો પેટ દુખે છે, હવે એવી ભૂખ લાગી.
હાલ બસ જો જમવા જાય, હાલ હાલ, મસ્ત તને ગુલાબ જાંબુ ભાવે ને ઈ જ મેં આજ રાખ્યા હો.
હાચે મને એટલા ગુલાબજાંબુ ભાવે. ઓલા બોલતા હતા ને જમીને આવ્યા હતા એ કે ગુલાબજાંબુ ખાધા અમે તો મને તો મોઢામાં પાણી આવતું હતું સંદીપ. હાચે thank you, તમે મારી ફેવરેટ વસ્તુ રાખી. પાવર ત્યાં જો કરે કરવાળાનો.
હારું હાલ હાલ, હવે જમી લે, પેટ દુખતું હોય, હાલ અંદરનું બાવ હે ને એ ભૂખ્યું થયું હે. હાલ હાલ હાલ.
હાલો હાલો, જમી લઈએ.
હાલો બા, તમારે નથી જમવું? હાલો હાલો હાલો.
મારું તો પેટ ભર્યું છોકરા, માર નથી ખાવું, તમે ખાઈ લ્યો. પૂછ્યું મેં બાને, એને નથી જમવું. હાલો ને હવે જમવું હોય તો.
હાલ હાલ, આવું રાડું હું નાખે. હાલ હાલ, તું ભૂખી થઈને એટલે રાડું નાખે. હાલ હાલ, જમી લે, હાલ હાલ હાલ, મારી ગાંડી.
જોઈ લે કેવી ખીસ ચડે છે ને કે બાને જમવાનું કીધું એટલે તો વયું જવું હાસવા ના પડે. જા રે આવી, અમે કઈ મૂક્યું નહીં તને. તને એમ કે બાન બાપુજી મૂકી દે. હાલે.
કેવા મસ્ત ગુલાબ જાંબુ છે, એ મસ્ત બનાવ્યા છે હો. કોને બનાવ્યા? આપણે ઓ ડબ્બો ભરીને લઈ જાઓ.
પાકું પાકું લઈ જાઉં. તને જે ભાવે ને ઈ મને કહેજે, આપણે લઈ લેશું. હા.
Thank you Sandeep, તમારા માટે રાખ્યા. બાયડીનો ગુલામ થઈ ગયો હાવ.